હેલો ફ્રેન્ડ્સ, Umiya ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું બટાકાના ફરાળી ભજીયા. તો એ માટે મેં અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના બટાકા લઈ અને છોલી અને એનું છીણ કરી લીધું છે અને છીણને આપણે ત્રણ પાણીથી મેં ધોઈ અને કોરું કરી લીધું છે. તો હવે એમાં આપણે બીજી સામગ્રી એડ કરીશું. તો મેં મોરૈયાનો લોટ લીધો છે, મોરૈયાને મિક્સરમાં દળી લીધો છે. તો બે મોટી ચમચી જેટલો આપણે મોરૈયો એડ કરીશું, મોરૈયાનો લોટ એડ કરીશું. હવે એ જ રીતે મેં રાજગરાને પણ મિક્સરમાં દળી લીધો છે. તો બે મોટી ચમચી જેટલો રાજગરાનો લોટ એડ કરીશું. પછી મેં એમાં સિંગદાણા એડ કર્યા છે. તો એક વાટકી સિંગદાણા લઈને આ જ રીતે અધકચરા ક્રશ કરી લીધા છે. હવે મરચાંની પેસ્ટ બે ચમચી લીધી છે, એડ કરીશું. એક મોટી ચમચી જેટલો આદુને મેં છીણી લીધું છે, એ આપણે એડ કરી દઈશું. હવે આપણે એક લીંબુનો રસ એડ કરીશું. તમે લીંબુની જગ્યાએ આમચૂર પાવડર લેવો હોય તો એ પણ તમે લઈ શકો, પણ લીંબુથી સરસ એનો ટેસ્ટ આવે છે. હવે એક મોટી ચમચી આપણે તલ એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે સિંધવ મીઠું એડ કરીશું. એક ચમચી જીરું એડ કરીશું ને એક ચમચી આપણે શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. તમે ધાણા જીરું ખાતા હોય તો એ પણ એડ કરી શકો. એક ચમચી ખાંડ એડ કરીશું. એ બધું સરસ મિક્સ કરી લઈશું. પહેલાં સરસ મિક્સ કરવાનું, પછી આપણે જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરી અને આપણું બેટર બનાવી લઈશું. તો મિક્સ થઈ ગયું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને ભજીયાનું આપણે જે કાંદાના ભજીયા બનાવવાની જેવું બેટર હોય એવું આપણે તૈયાર કરવાનું છે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરીને મિક્સ કરતા જવાનું, એટલે આપણું સરસ બેટર તૈયાર થઈ જશે. તો મેં અડધા કપ જેટલું પાણીનો ઉપયોગ કર્યો છે અને આ રીતનું આપણું બેટર તૈયાર કરી દેવાનું. તો હવે બેટરને આપણે પાંચ મિનિટ રેસ્ટ આપીશું. પાંચ મિનિટ પછી આપણું બેટર સરસ ફૂલીને તૈયાર થઈ જશે. હવે આપણે તેલને ગરમ કરવા મૂકી દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે બેટરમાંથી આ રીતે થોડું થોડું બેટર લઈ અને છૂટું છૂટું આપણે મૂકી દઈશું. હાથ વડે પ્રેસ કરી અને કઢાઈમાં સમાય થાય એટલે આપણે ભજીયા ઉતારી લઈશું. તો સરસ ગોલ્ડન થાય એવા તળવાના છે, એટલે આપણે થોડા છૂટા છૂટા મૂકી દઈશું. હવે બંને બાજુ આ રીતે ચલાવતા જઈ ફેવરી ફેવરીને સરસ ગોલ્ડન થાય એવા આપણે તળી લઈશું. તો આ રીતે ચલાવતા જવાનું. ત્રણ મિનિટ જેવો આપણો સમય લાગશે. તો ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો સરસ ગોલ્ડન થવા લાગ્યા છે. તો હવે આપણે એને પ્લેટમાં લઈ લેવાના છે. સરસ ચડી જ ગયા છે. તો આ રીતે આપણે જારામાં લઈ અને પ્લેટમાં લઈ લઈશું. આ રીતે આપણે બધા ભજીયાને તળી લઈશું.
તો આપણા બધા ભજીયા તળાઈ ગયા છે. તો ઉપરથી સરસ ક્રિસ્પી અને અંદરથી સરસ સોફ્ટ એવા ભજીયા તૈયાર થાય છે અને ઉપવાસમાં તો ખાવાની મજા પડે છે. તો જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.